તો સ્વાગત છે આપણી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે વિડીયોમાં જોઈ શકો છો મહિન્દ્રા ટ્રેક્ટર, તે ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. જે મહિન્દ્રા યુવો ટ્રેક્ટર તમે વિડીયોની અંદર જોઈ શકો છો, તે ટ્રેક્ટર સંદીપભાઈને વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયોની છેલ્લે સુધી બન્યા રહેજો અને મારી ચેનલ ઉપર નવા હો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી આવા અવનવા વીડિયો આપણી ચેનલ ઉપર આવતા હોય તો તમને મળી જાય. હવે આપણે મહિન્દ્રા ટ્રેક્ટરની વાત કરીએ તો મહિન્દ્રા યુવો પાંચસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો. એકદમ સારી કન્ડિશનમાં, શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે તમને. આખું ટ્રેક્ટર શોરૂમ કન્ડિશનમાં, ઓછું ચાલેલું ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન ચેક કરી શકો છો. મહિન્દ્રા યુવો પાંચસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર, મીડિયમ સાઇઝમાં ટ્રેક્ટરના પાછળના ટાયર છે, આગળના ટાયર હાવ નવા જોવા મળશે તમને. મહિન્દ્રા યુવો ડ્યુઅલ ક્લચ, તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન ચેક કરી શકો છો. આખું કંપની ફિટિંગ ટ્રેક્ટર જોવા મળશે. કંપની ફિટિંગ, કંપની કલરમાં મહિન્દ્રા ટ્રેક્ટર જોવા મળશે તમને. તમે વિડીયોની અંદર કન્ડિશન ચેક કરી શકો છો. મોડલની વાત કરીએ તો મોડલ છે બે હજાર સોળનું. તમે જે મહિન્દ્રા યુવો ટ્રેક્ટર જોઈ શકો છો તે બે હજાર સોળનું મોડલ છે. ટ્રેક્ટર માત્ર ને માત્ર ચાર હજાર છસો કલાક ચાલેલું છે. છેતાલીસો કલાક ચાલેલું ટ્રેક્ટર છે. ચાર હજાર છસો કલાક ફરેલું ટ્રેક્ટર જોવા મળશે તમને. મહિન્દ્રા યુવો પાંચસો પંચોતેર ડીઆઈ માત્ર ને માત્ર ચાર ચાર હજાર છસો કલાક ફરેલું છે, એટલે કે સાવ ઓછું ચાલેલું ટ્રેક્ટર જોવા મળશે. ખેડૂત ભાઈઓ, તે કોઈને લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી શકે છે. ટ્રેક્ટર તમને કંપની ફિટિંગ, કંપની કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેક્ટર તમે જોઈ શકો છો, મહિન્દ્રા યુવો પાંચસો પંચોતેર D I dual clutch power steering tractor છે. સારી કન્ડિશનમાં તમને મહિન્દ્રા ટ્રેક્ટર જોવા મળશે. ત્યાર પછી કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે ચાર લાખ અને ત્રીસ હજાર. કિંમત ખેડૂત ભાઈઓ અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે, એટલે કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. તમે જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે ભાઈને કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર જોઈ ટ્રેક્ટર લઈ શકે છે. ત્યાર પછી જોવા ક્યાં મળે તેની વાત કરું તો બલદાણા વઢવાણ સંદીપભાઈ પાસે જોવા મળશે. એટલે જે કોઈને લેવું હોય તે સંદીપભાઈનો કોન્ટેક્ટ કરી લે. સંદીપભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં મળી જશે અને વિડીયોની નીચે પણ આપી દઈશ. એટલે સંદીપભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની કન્ડિશન ચેક કરી ત્યાર પછી ટ્રેક્ટર લઈ શકે છે.